અમદાવાદના નિકોલ પોલીસ સ્ટેશનના પીઆઈની તાનાશાહી જોવા મળી. પીએસઆઈ જયંતિ શિયાળે પીઆઈના ત્રાસથી પત્ર લખ્યો. નિકોલ પોલીસ સ્ટેશનના પીઆઈ છે કેડી જાટ. મને આપઘાત કરવાનું મન થાય છે તેવું પીએસઆઈ શિયાળે જણાવ્યું. નિકોલ પીએસઆઈએ ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને ગૃહમાં લખ્યો છે પત્ર. પીઆઈના ત્રાસથી કંટાળી રાજીનામાનો પત્ર લખ્યો છે. પીઆઈ જાટ પરેશાન કરતા હોવાનો પત્રમાં આરોપ છે. તો જે રીતે પીએસઆઈએ પત્ર લખ્યો છે ઉચ્ચ અધિકારીઓને અને પીઆઈ ત્રાસ આપતા હોવાનું આ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો અને અનેકવાર ભૂતકાળમાં પણ એવી ઘટનાઓ સામે આવી છે કે જે ક્લાસ ફોરના કર્મચારીઓ હોય પોલીસના, તેઓના દ્વારા આપઘાત પણ કરવામાં આવ્યા છે. તો ફરી એકવાર પીઆઈ જાટ છે તેઓ પરેશાન કરતા હોવાનો આરોપ છે તે પીએસઆઈ દ્વારા કરવામાં આવ્યો છે. પીએસઆઈ શિયાળે આ પત્ર છે તે લખ્યો છે. નિકોલ પોલીસ સ્ટેશનના પીઆઈ છે અને સામે પીએસઆઈ જયંતિ શિયાળે પીઆઈ ત્રાસ આપતા હોવાનું જણાવ્યું છે. તો આ ઘટના સામે આવી છે. નિકોલ પોલીસ સ્ટેશનના પીઆઈ છે કેડી જાટ. મને આપઘાત કરવાનું મન થાય છે તેવું પીએસઆઈ શિયાળે જણાવ્યું છે. તો પત્ર પણ છે તેમને ઉચ્ચ અધિકારી દ્વારા ઉચ્ચ અધિકારીને લખ્યો છે. તો હવે કેવી રીતના પગલાં લેવામાં આવે છે તે પણ જોવાનું રહેશે. ભૂતકાળમાં પણ એવી ઘણી ઘટનાઓ સામે આવી છે જ્યાં ક્લાસ થ્રી અને ફોરના જે કર્મચારીઓ હોય છે પોલીસના, કોન્સ્ટેબલ હોય, હેડ કોન્સ્ટેબલ હોય, તેઓના દ્વારા પણ આપઘાત કરવાના જે કિસ્સા છે તે સામે આવ્યા છે. વધુ એક જે પત્ર છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. અમદાવાદના નિકોલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ આ પત્ર લખ્યો છે. વધુ માહિતી માટે સંવાદદાતા પ્રદીપ જોડાઈ ચૂક્યા છે. પ્રદીપ, પીએસઆઈ કંટાળ્યા છે પીઆઈથી ને પત્ર પણ ઉચ્ચ અધિકારીઓને લખ્યો છે, શું વિગતો?
બિલકુલ પ્રતિપાલસિંહ, થોડી વાર પહેલા એક પત્ર જે છે તે સામે આવ્યો હતો નિકોલ પોલીસ સ્ટેશનને લઈને કે નિકોલ પોલીસ સ્ટેશનના એક પીએસઆઈ જે છે જયંતિભાઈ, તેને તેના પીઆઈ એટલે કે કેડી જાટની વિરુદ્ધ જે છે તે પત્ર લખ્યો હતો. ત્યારબાદ વધુ એક પીએસઆઈ જે છે તેનો પત્ર સામે આવ્યો છે, પરંતુ જયારે વધુ એક પીએસઆઈને જે પત્રની વાત હતી તે પત્રની જગ્યાએ તેને કંટ્રોલ રૂમમાં કોલ કર્યો છે અને કોલ કરીને આ અંગે સમગ્ર માહિતી જે છે તે આપી છે કે અમારા પીઆઈ દ્વારા જે છે તે વારંવાર અમને મેચના બંદોબસ્તમાં મોકલવા હોવાનો દાવો જે છે તે કર્યો હતો. ત્યારબાદ તેને તે પણ કહ્યું હતું કે મને વારંવાર મેચના બંદોબસ્ત મોકલવા અને ખોટી રીતે હેરાન જે છે તે કરતા હતા. આ સાથે હેરાનગતિની વાત જયારે કરવામાં આવી તેની સાથે સાથે તેને એમ પણ કહ્યું હતું કે હું એ ત્રાસથી આત્મહત્યા કરવા માટે જઈ રહ્યો છું, જેને લઈને હાલ તો ઉચ્ચ અધિકારીઓની ટીમ જે છે તે આ પીએસઆઈ જે છે તેનો સંપર્ક સાધવાનો પ્રયત્ન જે છે તે કરી રહી છે. ટૂંક સમયમાં જયારે તેનો સંપર્ક સાધવામાં આવશે ત્યારે આગામી માહિતી વધારે સામે આવશે, કેમ કે એક પીએસઆઈ જે છે તેને પહેલા જે પત્ર લખ્યો હતો તે પત્રમાં તેને ઉલ્લેખ કર્યો હતો કે હું બહાર ગામ જતો રહ્યો છું મારા પરિવારની સાથે, જયારે બીજો એક પીએસઆઈ જે છે તે અત્યારે હાલ કઈ જગ્યાએ તેની તપાસ જે છે તે ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં લગાવવામાં આવી રહી છે. જી પ્રતિપાલ.
જી, આભાર પ્રદીપ સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. વધુ માહિતી માટે આપણી સાથે ન્યૂઝ રૂમથી દીર્ઘાયુ વ્યાસ પણ જોડાઈ ચૂક્યા છે. દીર્ઘાયુ, અમદાવાદના નિકોલ પોલીસ સ્ટેશનનો બનાવ છે ને એક પીએસઆઈ એટલું કંટાળી ગયા છે પીઆઈના નામે કે તેઓએ ઉચ્ચ અધિકારીઓને પત્ર પણ લખ્યો છે અને આત્મહત્યા કરવા સુધીની પણ વાત તેઓએ કરી લીધી છે.
જી, એમાં એવું છે કે નિકોલના એક પોલીસ સ્ટેશનમાં બે પીએસઆઈએ આ અંગે આપઘાત કરવાની સૂચના કીધું છે. વારંવાર આ પીઆઈ સામે વારંવાર આક્ષેપ થઈ રહ્યા છે, ત્યારે અગાઉ પણ આના વિરુદ્ધમાં આક્ષેપ થયા હતા, ત્યારે ફરીથી એકવાર આ પીઆઈના વિરુદ્ધમાં તાજેતરમાં જે કંટ્રોલમાં એક પીઆઈએ પીએસઆઈએ ફોન કરીને એમ કીધું છે કે આ હું આપઘાત કરવા જઈ રહ્યો છું, ત્યારે એક પીએસઆઈએ તો આપઘાતના ચાર આપઘાત માટેના ચાર પત્રો લખ્યા છે અને અહીંયાથી ભાગી ગયા છે. એ પીએસઆઈએ તો એવા પણ આક્ષેપ કર્યા છે કે પીઆઈ પોલીસ હોટલમાં જઈને અમુક કર્મચારીઓ સાથે દારૂ બી પીતા હોય છે, તેવા પણ આક્ષેપ કર્યા છે. જી.
જી, આભાર દીર્ઘાયુ સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો જે રીતની ઘટના સામે આવી છે, અમદાવાદના નિકોલના જે પીએસઆઈ છે તેઓના દ્વારા પત્ર લખવામાં આવ્યો છે ઉચ્ચ અધિકારીઓને. પીએસઆઈ છે જયંતિ શિયાળ અને જે તેઓના દ્વારા પત્ર લખવામાં આવ્યો છે કે પીઆઈ જાટ છે તે ખૂબ જ તેઓને માનસિક રીતે ત્રાસ આપે છે અને જે રીતે પીઆઈ જાટ વિરુદ્ધ ફરિયાદ છે તે પણ કરવામાં આવી છે.